Pahalgam હુમલા પછી પોલીસનું આતંકવાદી વિરુદ્ધ ઓપરેશન પૂરજોશમાં ચાલી રહ્યું છે. પોલીસે પૂછપરછ માટે 175 શંકાસ્પદોની અટકાયત પણ કરી છે. પોલીસે જણાવ્યું છે કે અનેક સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. રાત દિવસ સર્ચ ઓપરેશન ચાલુ છે. દરેક નાની મોટી ગતિવિધિઓ પર પણ નજર રાખવામાં આવી રહી છે. Pahalgam હુમલા બાદ સ્થાનિક વ્યક્તિઓને સંડોવાયેલી તમામ માહિતી પણ નજરઅંદાજ કરવામાં નહીં આવે. જે અંતર્ગત અનંતનાગમાં 175 લોકોની અટકાયત કરીને તેની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો અનંતનાગના સુરક્ષા દળો દ્વારા દરેક વિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે રીતે આતંકી હુમલો કરવામાં આવ્યો હતો અને જેમાં 28 લોકોના મોત પણ નિપજ્યા હતા, ત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા સેવાઈ છે. તેને લઈને હવે સેનાએ પણ સર્ચ ઓપરેશન ચાલુ કર્યું છે. અનંતનાગમાં અનેક સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા.